હું પ્રવીણ, મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. 1200 કરોડનો વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂર્ણ થાય તે પહેલા જ વડોદરા ભાજપમાં વિવાદનું ઘોડાપૂર આવ્યું છે. રાજ્યમાં અધિકારી રાજનો ઉત્તમ નમૂનો વડોદરામાં જોવા મળ્યો. એવું લાગે છે કે શિસ્તબદ્ધ ભાજપ પાર્ટીમાં કદાચ ગુજરાતમાં વડોદરા અપવાદરૂપ બની ગયું છે. વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને નેતાઓ મેયરને પણ ગાંઠતા નથી, ત્યાં સુધી કે કેટલાક કાર્યક્રમોની જાણ પણ મેયરને કરવામાં આવી નથી. મેયર એટલે શહેરના પ્રથમ નાગરિક. વડોદરા કોર્પોરેશનના મેયર પિંકીબેને કહ્યું કે વિશ્વામિત્રી નદીની વિઝિટનો કાર્યક્રમ મેયર ઓફિસમાંથી રાખવામાં આવ્યો, પણ જેવા તેઓ સ્થળ પર આવ્યા એટલે કમિશનર દિલીપ રાણા અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી બંને ચાલતી પકડી. મેયરે કહ્યું કે ભીમનાથ બ્રિજની વિઝિટનું તેમને કોઈ આમંત્રણ અપાયું ન હતું અને મ્યુનિસિપલ કમિશનરે તેમની સાથે વાત કરવાનું પણ ટાળ્યું. સાથે જ એવો પણ જવાબ મળ્યો કે પ્રોજેક્ટ અધિકારી ધાર્મિક દવે મોબાઈલમાં કામગીરીનો મેસેજ મોકલી દેશે. આ સિવાય આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરના ખાતમુહૂર્ત કાર્યક્રમની જાણકારી પણ મેયરને આપવામાં ન આવી. મેયરે કહ્યું કે તેને અંધારામાં રાખીને અવારનવાર વિશ્વામિત્રી નદીની વિઝિટ કરવામાં આવી રહી છે.
મારા દ્વારા ત્યાં પહોંચતામાં જ કમિશનરશ્રીને ઊભેલા જોયા, એટલે હું ત્યાં એમની પાસે ગઈ અને મને એમ કે અમે વાત કરીએ કે અહીંયા શું આપણે આગળ વધારે કામગીરી ઝડપથી થાય એના માટે શું કરવું જોઈએ કે શું અપડેટ્સ છે. એમના દ્વારા એટ એ ટાઈમ મને એવું કહી દેવામાં આવ્યું કે ધાર્મિક દવે, એટલે કે જે આ કામગીરીના ઇન્ચાર્જ છે, ધાર્મિક દવેએ તમને વોટ્સઅપ કર્યો છે, આપ જોઈ લો, એટલે અત્યારના લેટેસ્ટ અપડેટ તમને મળી જાય. માહિતી આપવામાં આવી કે મીડિયા દ્વારા પણ મને જાણ મળી કે તેઓ ત્યાંથી નીકળી અને ભીમનાથ બ્રિજ ખાતે વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં વિપક્ષના નેતાને લઈ અને એ લોકો વિઝિટ કરવા ત્યાં ગયા હતા. એટલે મને અત્યારે પણ એ નથી ખ્યાલ આવી રહ્યો કે આવું કરવાનું કારણ શું હોઈ શકે.
સહયોગી રૂપેશ ચોકસી આપણી સાથે જોડાશે. રૂપેશ, થોડા દિવસોથી તો આ એક સામાન્ય સભામાં કોર્પોરેટર અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે તૂતુ મેમે છે. વિશ્વામિત્રી નદી મુદ્દે જો મેયર શહેરના પ્રથમ નાગરિક આ વાત કરી રહ્યા હોય કે તે જ અંધારામાં છે, ખરેખર શું ઘટી રહ્યું છે? શું અધિકારી રાજ વડોદરામાં એટલું હાવી છે કે મેયરને આમંત્રણ પણ નથી અપાતું અથવા તો તેમને અંધારામાં રખાય છે?
એ બિલકુલ પ્રવીણજી, આપની વાત સાથે સહેમત છું. જે પ્રમાણે મેયરના આક્ષેપ છે તે પ્રમાણે ચોક્કસ કહી શકાય કે અંધારામાં રખાતા હોય, પરંતુ જે મેયર અગાઉ 2 દિવસ અગાઉ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની સાથે ખોળામાં બેસીને એમ કહેવાય કે એક જ ડાળના પંખી હતા એ પ્રમાણે વાતો કરતા હતા, તે લોકોની વચ્ચે અચાનક ફાટફૂટ કેવી રીતે પડી એ ચર્ચાનો વિષય છે. કારણ કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનના જ કહેવાતા હતા કે એમના જ માર્ગદર્શન હેઠળ આ મેયર ચાલતા એ વાત થઈ, અચાનક તો એવું શું થયું કે આ લોકો કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન એક થઈ ગયા અને એક તરફ મેયર એકલા પડી ગયા. એટલે આ જો 12, 11:30નો ટાઈમ આપ્યો હોય મિટિંગનો સ્થળ પર પહોંચવાનો, ઘટના સ્થળ પર, અને મેયર 11:19 ત્યાં પહોંચ્યા હોય અને ત્યાં પહોંચતા એની વારમાં જ આ લોકો એમની સાથે વાત પણ કરવાનું ટાળતા હોય, એટલે મેયરને ક્યાંક લાગી રહ્યું છે કે તેમને દૂર કરવામાં આવી રહ્યા છે. 1200 કરોડ જેટલો મોટો આ પ્રોજેક્ટ છે કે જે પૂર આવ્યા હતા, પૂર બાદ હવે નદીની સફાઈનું અભિયાન હાથ ધરાનાર છે. 4 ફેઝમાં આ સફાઈ હાથ ધરાનાર છે. 100 દિવસની ડેડલાઇન છે. 24 કિલોમીટરનો એરિયા કવરઅપ કરાયો છે. હવે આ પ્રકારના જો અંદરૂની ઝઘડા જો બહાર આવી જશે તો કામગીરી કેવી રીતે થશે એ મોટો સવાલ અહીંયા ગાડી ઉભો થયો, કારણ કે મેયર હવે કહી રહ્યા છે કે એમની ઓફિસને કોઈ જાણકારી નથી મળી રહી.
જી,
ખુદ વડોદરાના મેયર અંધારામાં હોય તો પછી સામાન્ય નાગરિકને કામ કેવી રીતે થશે એ મોટો સવાલ ઉભો થાય છે. જી.
આભાર રૂપેશ સમગ્ર અપડેટ બદલ.